આપડે ગાર તને કોઈ હવે નથી દેવી કારણ કે ગાર દઉ તું ભાગી જાવ એટલે ગાર દીધા નો કઈ મતલબ નથી ના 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 દેવાના અને બીજું તું એમ કેશો ને પિન્ટુ તું એમ કેશો ને જયરાજ નો વરઘોડો કટાવો મારું રાજીપુ કદી કટાવી બોલ ટૂંક સમય ની અંદર જયરાજ નો વરઘોડો ના ને એક કામ કર તું મને ટાઈમ દે કે હું કઢાવીશ અસલ એક બાપ પરફેક્ટ ટાઈમ દે પંદર દિવસ પંદર ની અંદર આજ સુ તારીખ છે આજ સુ તારીખ છે સોળ જાન્યુઆરી સોળ સોળ રેડી હા હવે સોળ જાન્યુઆરી એટલે પહેલી તારીખ પેલી તારીખ ને વરઘોડો નીકળે ને હા નીકળે બરોબર ભાઈ આમાં માં રેકોર્ડિંગ થાય એનામાં રેકોર્ડિંગ થાય મારે પિન્ટુ થી કોઈ વિડીયો બનાવવા નથી મારે કોઈ પિન્ટુને હવે ગારું દેવાની પિન્ટુ અસલ એક બાપ ની ઓલાદ હશે તો એનો વરઘોડો કઢાવશે રેડી અને મારો બાપ એક હશે તો પિન્ટુ હું રાજુ આહિર ઇમરજન્સી આઠસો આઠ એનો વરઘોડો ના નીકળે તારાથી રેડી તો હું એની માને બોલ શું કરું તારા તારું સ્વાગત ફૂલ નો હાર લઈને સ્વાગત કરવા ના આવું તો મારા બે બાપ થાય બોલ અને કદાચ પેલી તારીખ સુધી વરઘોડો નહીં નીકળે તું શું હા તો હું તારો ફૂલ હાર કરીશ મારી વાત આભાર પિન્ટુ ભલે સમાજ ને સપોર્ટ લે મને કોઈ વાંધો નથી બરોબર તમ તારે સમાજ નો સપોર્ટ લઈને કઢાવજે બરોબર તો તને તારી સમાજ સપોર્ટ દેતી હોય મને મારી દેતી હોય બરોબર બરોબર પણ પેલી તારીખ ને જુનાગઢ મજેવડી દરવાજા રહ્યા ને રે હું આવીને જો તારું ફૂલ ફૂલ આરતી તારું સ્વાગત ન કરું તો મારા બે બાપ થાય તું મારું ક્યાં કરી બોલ હું તારા ઇલાકા આવું છું તું તારું જે લોકેશન કે જુનાગઢ આવ્યું ને મજેવડી દરવાજા ત્યાં હું આવીશ બસ ના તું રાધનપુર આવજે અને પાછું એક એક તને કહી દઉં પિન્ટુ

અને હું ગમે ત્યારે હવે તને ફોન કરીને એટલે સો ટકા મારું ચેલેન્જ તને ગાર નહિ બોલું ઈ નક્કી પણ તું છું બોલે તું જો મારી વાત સાંભળ તું એનો વરઘોડો કઢાવે ને હા વરઘોડો કટાવે એટલે તારું ફૂલ હાથી સ્વાગત કરીને હું કઈશ કે આ પિન્ટુ ને ગાડુ બોલ્યો ને એની હું માફી માગી તારી બરોબર પણ વરઘોડો નીકળે તો બરોબર કોઈ વાંધો નહીં ચલો અને વરઘોડો નહીં નીકળે તો પિન્ટુ સ્વાગત કરીને એના વાહે બે બીજી હાલતે તાળે તને ચોખી છોટ અરે તું પેલા મારી વાત સાંભળ આ ને એ નકા આવા સંસ્કાર તો તમને તમ ન તારી સમાજ ના એક છોકરે એમ કીધું કે આહિર સમાજ ની માને આમ તેમ શું કીધું તું મારો સોશિયલ મીડિયા ની અંદર વિડીયો હું કોઈ દિવસ સોશિયલ મીડિયા ની અંદર આખા સમાજ વિશે બોલ્યો હા જયરાજ રૂપા નો મારો વિરોધ હું સો ટકા કઉ એનો વરઘોડો નીકળશે શાળામાં એક એવું રેકોર્ડિંગ હોય કે જ્યાં હું આહિર સમાજ વિશે બોલ્યો હોય તો મારા એક વિક હોય તો મારા મારા સમાજ સાથે આ બે સમાજ ની લડાઈ જ નહીં બરોબર એવું હે ને

ચાલુ બીજો ના ના સંસ્કાર તો ભાઈ કોઈ સમાજ વિશે જો ભાઈ ટાર્ગેટ કરતા હોય વરઘોડા નું કેતા હોય તો ઓકાદ હોય દઈ હકે પિન્ટુ બાકી તારી પિન્ટુ એટલી ઓકાદ નથી કે તું મારો વિડીયો બનાવી ગારું દઈ આ તને ખોલે આમ કઉ

તારી ફાટે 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 મારાથી તું એક વિડીયો બનાવી મેલ ના ફાટતી એટલે જેવા હલકા સંસ્કાર નહી તને ચેલેન્જ દઉં છું એક માડો મારો વિડીયો બનાવ ગાર નો ખાલી એક ગાર દેજે કે રાજુ ની માને આમ તેમ કરું અને તને હાથ ડીમ ના ઉપાડી લઉં લઉકેજે મારી ઓકાત છે હેસિયત છે વાયર સૌ ને અસ્તલ આયર શું એટલે તન ગારું દીધી તારી વાકાત શું હોય એ તારો વિડીયો નું જે અમને જોયું ને એ અમને માહિતી મળી કે તારી વાકાત શું હોય એટલે અમને તો ખબર પડી જાય પણ અમારા સંસ્કાર વાત છે હું તને ખુલ્લે આમ કઉ કે તારામાં તાકાત હોય ને તો હું મારું લોકેશન વિરંગામ મારું પ્રોપર લોકેશન ચોવીસ કલાક હું હોવ હું તને મન મલ આવી જવાની શું છે હા તો કઈ વાંધો નઈ હાલ ગોઠવું તારી ફેસ ફેસ મુલાકાત બાકી સંસ્કાર હોય ગયા તારી તારી એક બનાવ બનાવજે તને હાથ ડી માં ઉપાડી ચેલેન્જ જય દ્વારકાધી જય આહિર સમાજ અને વરઘોડો ના નીકળે ના નીકળે ના નીકળે અને જયરાજાતા નો વરઘોડો નીકળે તબી મને મરી જાય પણ તારા સંસ્કાર શું બને તારા મન ભાવ તારા તને આઈ જવાનું શું થતું તારા પણ જે સોશિયલ મીડિયા ની અંદર તે ગાડી બોલી ને એ તારા સંસ્કાર શું બને એ સંસ્કાર તને તે દેખાડ્યા એ પિન્ટ હાબર